નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો RM news Gujarati. એક નજર કરી લઈએ આજના મહત્વના સમાચારથી. બનાસકાંઠા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ભાભરના અબાસણા ગામે કર્યું મતદાન. પોતાના માતા પિતાના આશીર્વાદ લઈને કર્યું મતદાન. અબાસણા પ્રાથમિક શાળાના બૂથ પર ગેનીબેન ઠાકોરે કર્યું મતદાન. ગેનીબેન ઠાકોરે પોતાના પિયરિયામાં કર્યું મતદાન. ગેનીબેન ઠાકોરનું સાસરું દિયોદરના કોતરવાડા ગામમાં છે. પોતાનું મતદાન ભાભરના અબાસણા ગામે હોવાથી અબાસણા ગામે કર્યું મતદાન. વહેલી સવારે મતદાન મથક પર મતદારો આવી રહ્યા છે. મતદાન મથક પર કોઈ મતદારોને અગવડ ન પડે તેવી સુવિધા કરવામાં આવી. મતદાન મથક પર કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તેની સુરક્ષા માટે પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવાયો. દરેક બૂથો પર મતદારોની મોટી કતારો જોવા મળી. ભાભર શહેર સહિત દરેક ભાભર તાલુકાઓના ગામડાઓમાં ગરમીના કારણે મંડપ સહિત ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે.
આપ સૌને, સમગ્ર ગુજરાત અને દેશના તમામ નાગરિકોને, મતદારોને આ લોકશાહીના પર્વની ઉજવણીની શુભેચ્છાઓ પાઠવું છું. આ લોકશાહી, ડેમોક્રેસી, આવનાર દેશનું ભવિષ્ય અને આપ સૌ મોટા પ્રમાણમાં જે બંધારણીય હક તમને મતદાતા તરીકેનો મળેલો છે, તો તમારો કિંમતી પવિત્ર મતનું જે મૂલ્યાંકન છે એ ભારત દેશની લોકશાહીમાં એક સામાન્ય પરિવારથી કરીને પીએમ સુધીનું એનું વેલ્યુએશન સરખું હોય ત્યારે એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે આપણો કિંમતી પવિત્ર અને અમૂલ્ય વોટ કોઈ પણ લોભ લાલચ વગર તમે તમારી રીતે આપી અપાવી કોંગ્રેસ પાર્ટીને વિજય બનાવો. પરિવર્તન ખૂબ જરૂરી છે. આજે દેશની અંદર જે એક સરમુખત્યારશાહીનું વાતાવરણ સ્થાપિત થયું છે અને દેશ આખો સરમુખત્યારશાહી તરફ ધકેલાઈ રહ્યો છે, ત્યારે રામચંદ્ર ભગવાનને પણ પ્રાર્થના કરું અને એમના આશીર્વાદ માગું કે અહંકાર સામે, અધર્મ સામે ધર્મનો વિજય થાય, અસત્ય સામે સત્યનો વિજય થાય. અને જ્યારે રામના નામે રોટલા શેકાતા હોય ત્યારે આપ સૌ સમગ્ર દેશના, ગુજરાતના, બનાસકાંઠાના તમામ મતદારો કોંગ્રેસ પાર્ટીને વોટ આપી અપાવી વિજય બનાવશો એવી હું અપેક્ષા રાખું છું. ગરમીનો સમય હોવાથી વહેલામાં વહેલું મતદાન થાય અને જે કંઈ વ્યવસ્થાઓના ભાગરૂપે પાણીના બધું જ બૂથો ઉપર કદાચ વ્યવસ્થા ન હોય તો પણ તમે ઘરેથી પણ પાણીની બોટલ લઈ અને મતદાન મથક સુધી જજો. ફરી આપ સૌ એક ભાઈચારાની ભાવના આખા જિલ્લાની અંદર જળવાઈ રહે. સર્વ ધર્મના લોકો એક લોકશાહી ઢબે અને ખેલદિલીપૂર્વકનું સૌ મતદાન કરી અને સાંજે એક વિના વિઘ્ને સમય, મતદાનનો જે સમય છે એ સમય દરમિયાન ભાઈચારાની ભાવના હચવાઈ અને તમામનું મા નડેશ્વરી રક્ષણ કરે, ધરણીધર ભગવાન સૌનું રક્ષણ કરે અને કાયમી આપણી ભાઈચારાની ભાવના ટકી રહે એ પ્રમાણે આપ સૌ કરજો એવી મારી આપ સૌને વિનંતી.
બેન, શું છે, કેટલી લીડની અપેક્ષા?
કેટલી લીડ આપવી અને કેટલી લીડ નક્કી કરવી એ જે લોકશાહીની અંદર મતદારો નક્કી કરતા હોય છે. સાંજે મતદાન થયા પછી ખબર પડશે જેટલા ટકા કેટલા ટકા મતદાન થાય છે અને પછી અંદાજ એ સાંજે ખ્યાલ આવશે. પણ બનાસકાંઠાની જનતા, સમગ્ર ગુજરાત અને દેશની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે, એટલે 100% આ વખતે પરિવર્તન થશે.